અહીંથી આગળ નહીં જવા દે.
કેમ ભાઈ, ઓર્ડર છે તમારી પાસે અમને રોકવા?
છે, ચાલો બતાવો ઓફિસમાં.
બતાવો. તમે બંધ કરો. ઓફિસમાં અડધો કલાક હું બેઠો.
અરે ભાઈ નહીં, ભાઈ નહીં બતાવો.
ઉભા રહો તમે. ધારાસભ્ય તરીકે હું અડધો કલાક બેઠો એટલે હું કેસ કરવાના છો?
આપને રિસ્પેક્ટ આપી છે ધારાસભ્ય તરીકે, એટલે તમારે આ રીતે અવ્યવસ્થા સર્જવાની
ના, એટલે હું શું આ વ્યવસ્થા થઈ બતાવો.
નહીં ભાઈ, આગળ નહીં જવા દે.
ઉભા રહો.
અમે તમને બધી રિસ્પેક્ટ આપીએ છીએ, બધી કરીએ છીએ, બરાબર છે.
કોઈ નહીં બોલે ભાઈ, મેં વાત કરું છું. એટલે કઈ વ્યવસ્થા અમે સર્જી છે બતાવો.
આ જે વ્યવસ્થા ને અમે તમારો પ્રશ્નનું નિરાકરણ લાવીએ છીએ.
ના હું ના એટલે હું
તમે ભેગા કરીને આ રીતે પોલીસનું કોઈ હુકમનું માન રાખતા નથી. અમે કહીએ છીએ કે આપ બેસો, મિટિંગ કરાવી દઈએ. હવે એનાથી વિશેષ શું કરીએ અમે?
2 મિનિટ
કોઈ આખો દિવસ નથી.
તમે બોલવાના હોય તો આગળ આવી જાઓ, કોઈ બોલતા નહીં, આગળ આવી જાઓ. એક જ મિનિટ. અહીંયા ભાઈ તમે ડીવાયએસપી છો કે પીઆઈ છો? RH વાળા સાહેબ, અમે અડધો કલાકથી અહીંયા આવ્યા છે. અમારે કોની હાથે મીટિંગ કરવાની? તમારી હાથે?
હા, તો એ તો હું કરાવવા તો તમને લઈ જતો હતો.
ના ના, કોની હાથે કરવાની તે કે અમે તો આવી ગયા
મેં તમને કીધું તો ખરા કોની સાથે. તમે બધું મોબાઈલ સામે ને લાઈવ કરીને અમારી પાસે બોલાવવા માંગો છો.
તો જનતા ના અમારે કોને અમારે
હું આપને કહું છું, આપની જોડે મેં વાત કરી લીધી કે આપને મિટિંગ કરાવવા લઈ જાઉં, છતાં આપ અહીંયા એક જ પ્રશ્ન પકડી રાખો.
ઉભા રહો, ઉભા રહો. અમારો ખરાબ રોડ રસ્તા બાબતનો વિરોધ છે, બરાબર? અમે ઝઘડિયાથી નીકળ્યા, તમે ત્યાંથી અમને અહીંયા લઈ આવ્યા છો.
ભાઈ, અહીંથી કોઈ આગળ નહીં જાય પોલીસ.
મારી લડાઈ મનસુખભાઈ વસાવા સાથે બિલકુલ નથી. મારી લડાઈ જ્યાં પણ પ્રશ્નો, જે પણ સમસ્યા હોય એના નિરાકરણ માટેની જ હોય છે. ગાંધીનગર બેઠા એમના આકાઓ એસી ચેમ્બરોમાંથી આદેશો કરતા હોય તે અધિકારીઓ અહીંયા પાલન કરતા હોય. એટલે ગુજરાત સરકાર હોય, ગુજરાતના તમામ જિલ્લા પંચાયતો હોય, મહાનગરપાલિકા હોય કે નગરપાલિકા હોય, તમામ જગ્યાએ અધિકારી રાજ આજે પણ ચાલે છે. અધિકારી ધારે તેટલી ટકાવારી આજે પણ કઢાવે છે. જે દિવસે ગુજરાત અને દેશની જનતા જાગી જશે, રોડ પર આવી જશે અને પોતાના અધિકારો માગતી થઈ જશે, તે દિવસે હું માનું છું કે ચોક્કસ પરિવર્તન આવશે.
નમસ્કાર મિત્રો, ભરૂચ લોકસભા 2024ની ચૂંટણી, એક ચહેરો, નામ હતું ચૈતર વસાવા, સિમ્બોલ હતો આમ આદમી પાર્ટીનો અને એ હદે પ્રચાર કર્યો, એ હદે ચૂંટણી લડી કે સમગ્ર ગુજરાતમાં તેની ચર્ચા થઈ. લોકસભા 2024ની ચૂંટણી પૂરી થઈ ચૂકી છે, ભરૂચ લોકસભાના સાંસદ મળી ચૂક્યા છે, પરંતુ એ ચહેરો આજે પણ ચર્ચામાં છે. ચૈતર વસાવા ફરી એક વખત ચર્ચામાં આવ્યા છે, ફરી એક વખત પોલીસ સાથે બબાલ થઈ છે, રકઝક થઈ છે. શું હતો સમગ્ર મામલો, જાણવા પ્રયત્ન કરીએ. ચૈતર વસાવા આપણી સાથે જોડાયા છે. ચૈતરભાઈ, આપનું સ્વાગત છે ગુજરાત તકમાં.
જી ધન્યવાદ.
ચૈતરભાઈ, ફરી એક વખત એને ચર્ચા, ફરી એક વખત એને રકઝક, શું પ્રોબ્લેમ શું છે અને વાંધો શું છે? પોલીસને વાંધો છે કે પછી કોઈ પ્રવૃત્તિ પોલીસને નડી રહી છે કે પછી આ પાછળ કઈ અલગ જ ચાલી રહ્યું છે?
ભરૂચ જિલ્લામાં અમે અનેકવાર ખરાબ રસ્તાઓને જે ખાડાઓ પડી ગયેલા છે એ બાબતને લઈને અમારા સાથી મિત્રો દ્વારા અમે રજૂઆતો પણ કરી છે. અમારા ત્યાં ભરૂચ જિલ્લા કલેક્ટરશ્રીને અમે આવેદનપત્ર પણ પાઠવેલું છે. કલેક્ટર સાહેબે કીધું કે અમે સૂચના આપી દઈશું. એમની સૂચના આપ્યા બાદ પણ એ નેશનલ હાઈવે હોય, સ્ટેટ હાઈવે હોય કે જિલ્લા પંચાયત માર્ગ મકાન વિભાગ હોય, આ ઓથોરિટીના કાર્યપાલક ઇજનેર હોય, નાયબ કાર્યપાલક ઇજનેર હોય, જરા પણ દરકાર કર્યા વગર છેલ્લા 3 વર્ષથી, અરે 3 મહિનાથી ભરૂચ જિલ્લાના જનતા આજે પીડાઈ રહી છે. આજે અંકલેશ્વરથી વાલિયા થઈને નેત્રંગનો નેશનલ હાઈવે રોડ છે, એ એટલો બિસ્માર હાલતમાં છે. એવી જ રીતના ભરૂચથી દહેજનો હાઈવે છે, એવી જ રીતના ભરૂચથી ઝઘડિયા થઈને સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો હાઈવે છે. એટલા બધા ખાડા પડી ગયા છે કે આજે ભરૂચ જિલ્લામાં કમર દર્દના દર્દીઓની પણ સંખ્યામાં આજે વધારો થઈ રહેલો છે. ત્યારે હમણાં ટૂંક જ સમયમાં 3 યુવાનો આવી જ રીતના બાઇક પર ખાડામાં બાઇક પડતા પટકાઈને એમનું અકસ્માતે મૃત્યુ પણ થયું. ત્યારે પણ કોઈ જવાબદારી ન લીધી. ત્યારે સ્વાભાવિકપણે આટલી બધી હાલાકી જ્યારે જનતા વેઠતી હોય તો લોકપ્રતિનિધિ તરીકે અમે ગત રોજના રોજ અમે રસ્તા રોકો આંદોલનની જાહેરાત કરી હતી અને અમે બધા જ લોકો સ્થાનિક તમામ સાથીઓ મળીને અમે ઝઘડિયાના જે સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો રોડ છે ત્યાં અમે પહોંચ્યા વિરોધ કરવા માટે. પણ ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા અમને અટકાવવામાં આવ્યા અને અમને કહેવામાં આવ્યું કે તમારી જે પણ માંગણીઓ છે, અમે નેશનલ હાઈવે, સ્ટેટ હાઈવે અને જિલ્લા પંચાયત માર્ગ મકાન સાથે અમે વાત કરી લીધી છે. ત્યાં અધિકારીઓ એસપી સાહેબની કચેરીએ પહોંચ્યા છે અને આપશ્રીને તમામને લોકોને ત્યાં આપણે બોલાવે છે અને આપણે ત્યાં જ મિટિંગ કરીને તમારી માંગણીઓ સંતોષાઈ જશે. તો એમના કહેવા પ્રમાણે પોલીસને તો અમે કીધું કે ભાઈ અમે અહીંયા જ બેસીશું, જે પણ અધિકારીઓ આવે અહીંયા આવીને અમને બાહેધરી આપે કે અમે આ ખાડાઓ, આ રસ્તાઓ, જે પણ નાળાઓ તૂટેલા છે, બ્રિજો તૂટેલા છે, જે પણ તાત્કાલિક ધોરણે ટેમ્પરરી ચાલુ થાય એ પ્રકારની સમારકામ કરી આપીશું, એ રીતના કહેશે પછી અમે ઉઠી જઈશું. પણ પોલીસ અમને ત્યાં લઈ ગઈ. એસપી કચેરીએ જતા એસપી સાહેબ એકલા હતા, કોઈ અધિકારી નહોતું. તો ફરી અમે ત્યાંથી કલેક્ટર સાહેબને વાત પહોંચાડી અને કલેક્ટર સાહેબે પોતે ગાંધીનગર જવા માટે રવાના થયેલા, પણ એમના અધિક નિવાસી કલેક્ટર શ્રીની અધ્યક્ષતામાં રોડ માર્ગ અને મકાન વિભાગને એનએચ, સ્ટેટ અને જિલ્લા પંચાયતના અધિકારીઓને બોલાવવામાં આવ્યા અને અમને બધાના જે પ્રશ્નો હતા એ પ્રશ્નો અમે રજૂ કર્યા છે. અને એમણે કીધું છે કે અમે વહેલી તકે જે પણ ખાડાઓ પૂરવાના છે અમે સમારકામ કરીશું અને દિન 7માં અગર આમ નથી કરવામાં આવતો તો ચોક્કસપણે અમે ફરી દિન 7 બાદ ફરી રસ્તા રોકો આંદોલન કરવાના છે અને મોટા પાયે કરવાના છે. આજે ગઈકાલે હતો એ ભરૂચથી સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતા રોડ પર હતા, પણ દિન 7માં જો યોગ્ય નિરાકરણ નહીં આવશે તો નેશનલ હાઈવે 8 નંબર જે દિલ્હી મુંબઈનો રોડ છે એ રોડ બંધ કરવાની અમને ફરજ પડશે, ત્યારે જ આ અધિકારીઓ જાગશે એવું અમને લાગી રહ્યું છે.
ચૈતરભાઈ, આપે મહત્વની વાત કરી, કારણ કે રોડ, રસ્તા, સ્વાસ્થ્ય આ પ્રાથમિક પ્રશ્નો હોય છે અને આ પ્રાથમિક પ્રશ્ન પર સતત રજૂઆત કરવી એ પણ અતિ મહત્વની હોય છે. અમને ભૂતકાળ વિશે નથી માહિતી, અમે આપની પાસે જાણવા માંગીએ છીએ કે આ તમામ રસ્તાઓને લઈને, આ તમામ વાતને લઈને આ પહેલા કેટલી વખત રજૂઆત થઈ છે? શું લોકો દ્વારા જવાબદાર અધિકારીઓ પાસેથી આ વાતને લઈ રજૂઆત કરવામાં આવી છે? હોદ્દેદારો, પદાધિકારીઓ સુધી આ વાત પહોંચી છે ભૂતકાળમાં?
આગળ ગયા મહિનામાં જ અમે જે આવેદનપત્ર ત્યાં આપ્યું હતું અમારા આગેવાનો થકી, એ આવેદનપત્રની કોપી પણ અમે ગઈકાલે એમને બતાવી છે કે આટલા દિવસ થઈ ગયા આવેદનપત્ર તમને આપ્યું, છતાં તમે આ રોડના કામ, ખાડા પૂરવાના કામો હાથ પર નહીં લાવો, એટલે ખૂબ ગંભીર બાબત છે. એટલે અધિકારીઓને જાણે કોઈ જ પ્રજાના પ્રશ્નોમાં કોઈ જ રસ નહીં હોય એવું લાગે. એક બાજુ તમે જોઈ લો, ગુજરાતમાં હોય કે દેશમાં હોય, માણસ 10 લાખની ગાડી લઈને આવે, એની પાછળ બીજા 5 લાખ એમણે ટેક્સ ચૂકવવો પડે છે. એ રોડ ટેક્સ હોય, આરટીઓ ટેક્સ હોય, ટોલ ટેક્સ હોય કે બીજા જીએસટી હોય કે સર્વિસ ટેક્સ હોય, દરેક પ્રકારના ટેક્સો ચૂકવીને પછી સરકાર આટલા બધા ટેક્સો લેતી હોય તો સુવિધાના નામે કેમ મીંડું છે? સરકારે સુવિધા પણ આપવી જોઈએ. કાલે અમે પોલીસ અધિકારીઓને એ જ વાત કરી, તમે લાયસન્સ ના હોય, પીયુસી ના હોય, આરસી બુક ના હોય તો તમે તાત્કાલિક ધોરણે મેમો ફાડી દો છો 3-3, 4-4 હજાર, 5-5 હજારના. પણ જે ખાડા પડેલા છે, ખાડામાં વ્યક્તિઓ અકસ્માતો આટલા બધા થાય છે, ઈજાઓ થાય છે, તો એના માટે કેમ અધિકારી અને કોન્ટ્રાક્ટર પર એફઆઈઆર નથી કરવામાં આવતી? તો આ જ વાત આપણે સમજવાની છે. જ્યાં સુધી જનતા નહીં જાગશે તો જનતા જેટલી પણ મહેનત કરીને પોતાના પરસેવાના પૈસા કમાશે, ટેક્સના રૂપે જમા કરશે, પણ સુવિધાના નામે મીંડું જ આપણને મળે છે. એટલા માટે ભરૂચના જનતા ને સાથે રાખીને અમારું ગઈકાલનું આંદોલન હતું. ફરી પણ જો સરકાર અને આ અધિકારીઓ નથી જાગતા તો અમારે આંદોલન કરવાની ફરજ પડશે. કેમ ભરૂચ જિલ્લાના જ રસ્તાઓ પર આટલા બધા ખાડા પડી જાય છે ભાઈ? ક્યાંક ને ક્યાંક અધિકારીઓ, નેતાઓ અને જે પણ લોકો કોન્ટ્રાક્ટરો, એજન્સી વાળા છે, ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર ભરૂચ જિલ્લામાં ચાલે છે. એટલા માટે રોડ તૂટી જાય છે. ઉનાળામાં જે રોડ બન્યા છે, વાલિયા ચોકડીથી લઈને ઝઘડિયા તરફ જતો રોડ બન્યો, હજુ તો 3 મહિના 4 મહિના પૂરા નથી થયા અને રોડ પર મોટા મોટા ખાડા પડી ગયેલા છે. રાડ પડાવી દે એટલા મોટા મોટા ખાડા પડેલા છે. એટલા માટે અમારે આક્રોશ સાથે ગઈકાલે અમારો કાર્યક્રમ હતો અને ફરી પણ જો આ અધિકારીઓ નહીં જાગશે તો આવનાર દિવસોમાં ફરી પણ અમે આંદોલન કરવાના છે.
જી ચૈતરભાઈ, એક વાત એ છે કે હજુ 2024માં તે જે સાંસદ બનીને આવ્યા અને છેલ્લા લાંબા સમયથી 7મી ટર્મ હશે, મનસુખભાઈ વસાવા એ એક સંદેશ આપે છે સતત તેમના ભાષણોમાં, તેમની વાતમાં, કે ઇનડાયરેક્ટલી વાત એ હોય છે કે વડાપ્રધાન મોદીની જેમ કે ખાતો પણ નથી અને ખાવા દેતો પણ નથી, હું એક સ્પષ્ટ છબી ધરાવું છું, હું ભ્રષ્ટાચારી વ્યક્તિ નથી, તો પછી આ પ્રકારની સ્થિતિ કેમ સર્જાય છે? જો સાંસદ પોતે ભ્રષ્ટાચાર ન કરતા હોય તો આ તમામ પ્રકારના રોડ આજે આ પ્રકારની સ્થિતિમાં કેમ છે?
ભરૂચ જિલ્લામાં સરપંચથી લઈને એ જિલ્લા પંચાયતો હોય, તાલુકા પંચાયતો હોય, નગરપાલિકા હોય, ધારાસભ્ય હોય કે સાંસદશ્રી હોય, ગુજરાત અને દેશમાં પણ એમની સરકાર છે. તો ભરૂચની પ્રજા આટલી બધી પરેશાન થાય છે તો કેમ એ લોકો રજૂઆત નથી કરતા? એમણે રજૂઆત અમારા પહેલા રજૂઆત એમણે કરીને કાર્ય પૂર્ણ કરી દે તો અમારા જેવા લોકોને આંદોલન કરવાની શું ફરજ પડે? એટલા માટે જ અમે આંદોલન માટે ગયા છે. ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા છેલ્લા 30 વર્ષથી એના સાંસદ છે, એ પણ ખૂબ સારી રીતે વાકેફ છે. એમને પણ કહેવાની જરૂર નથી કે આપણા માધ્યમથી મારે ઉજાગર કરવાની જરૂર નથી, એ પણ પોતે પણ જાણે છે કે ભરૂચ જિલ્લાના કયા નેતાઓ, કયા અધિકારીઓ અને કયા કોન્ટ્રાક્ટરો આમાં કૌભાંડ કરી રહ્યા છે. અનેકવાર એમણે પણ બળાપો કાઢ્યો છે, પણ સરકાર એમની છે, સરકારે તાત્કાલિક ધોરણે કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ. જે પણ કોન્ટ્રાક્ટર હોય, એજન્સી હોય કે જે પણ અધિકારી હોય, આવા ભ્રષ્ટાચારથી રોડો બન્યા છે અને જે તૂટી ગયા છે, એક વર્ષ પણ નથી ટકી શક્યા, તો એવી એજન્સીના જે 10% રકમ ડિપોઝિટ પેટે જમા હોય એ પણ જમા લઈ લેવી જોઈએ ને એવી એજન્સીને બ્લેકલિસ્ટ કરવા જોઈએ, તો જ આવનાર દિવસોમાં સારા રોડ રસ્તા પણ બનશે ને સારા નાળા અને પુલો પણ બનશે એવું હું માનું છું.
ચૈતરભાઈ, તો આ સમગ્ર બાબત પરથી એવું માની શકાય કે અત્યારે ભરૂચમાં અધિકારી રાજ ચાલી રહ્યું છે, અધિકારીઓ મનફાવે તેમ કામ કરે છે અને જો મલાઈ ખાવાની વાત આવે તો તેમાં પણ અવ્વલ છે.
તમે જોયું હશે ભરૂચમાં હમણાં જ ભૂસ્તર શાસ્ત્રી નરેશ જાની લાંચ લેતા પકડાયા અને એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા. હમણાં જ કેટલા અધિકારીઓ ભરૂચમાં લાંચ લેતા પકડાયેલા છે. એટલે ખુદ ભરૂચના સાંસદ અમારા વડીલ આદરણીય મનસુખભાઈએ ને પણ ટ્વીટ કરીને અધિકારીઓને સૂચના આપવી પડે કે ભાઈ આટલા આટલા રોડ તૂટી ગયા છે, જરા રિપેરિંગ કરવાની હું આપશ્રીને વિનંતી કરું છું, કાર્યપાલક ઇજનેરશ્રીને. તો પોતાની સરકાર, પોતે સાંસદ, પોતાની આખી સત્તા છતાંય વિનંતી કરવું પડે તો આ તો કેટલું વ્યાજબી છે. એટલે ક્યાંક ને ક્યાંક અધિકારી રાજ બિલકુલ ચાલતું હશે અમને લાગે છે. ગઈકાલે પોલીસનો ઉપયોગ કરીને અમને અટકાવી દેવામાં આવ્યા, અટકાયત કરી દેવામાં આવ્યા, ડિટેન કરવામાં આવ્યા અને ગેરમાર્ગે દોરીને ત્યાં લઈ જવામાં આવ્યા. તો પોલીસનો તો આમાં રોલ છે જ નથી ને. પોલીસે તો કાયદો અને વ્યવસ્થા બગડે નહીં એ જોવાનું હોય છે. શું પોલીસના અધિકારીઓ રોડ બનાવી આપવાના છે? તો અમને કેમ રજૂઆત કરવા જવા નથી દેવામાં આવ્યા? એટલા માટે જ અધિકારીઓ એકબીજાના સંકલનમાં છે અને જે પણ અધિકારીઓ આવા ભ્રષ્ટાચારો સાથે જોડાયેલા છે એ લોકોને ડર છે, અગર જનતા ભરૂચની જાગી જશે, રોડ પર આવી જશે તો બધાનો ભ્રષ્ટાચાર ખુલ્લો પડી જશે. એટલા માટે કાર્યક્રમો નિષ્ફળ કરાવવા માટે પ્રયાસો થાય છે. અને ફરી પણ અમે કહીએ છીએ, જો દિન સાતમાં આ લોકો જો યોગ્ય સંતોષકારક કામગીરી નહીં કરશે તો ના છૂટકે અમારે ફરી મોટું આંદોલન તો કરવું જ પડશે. એમાં પોલીસ હશે કે બીજા અધિકારીઓ હશે, જે પણ હશે, પણ ભરૂચની જનતાને ન્યાય અપાવવા માટે અમારે જે પણ આંદોલનો કરવા પડશે અમે અહિંસક રીતે આંદોલન કરવા તૈયાર છે.
ચૈતરભાઈ, સમગ્ર વાતમાં એક સવાલ એ થાય છે કે ચૈતર વસાવાને શા માટે રોકવામાં આવે? ચૈતર વસાવા લોકસભા 2024ની ચૂંટણી લડી રહ્યા હતા ત્યારે પણ આ પ્રકારની સ્થિતિ હતી અને મુખ્ય વાત એ છે કે ત્યારબાદ પણ આ પ્રકારની સ્થિતિ છે અને ચૈતર વસાવા પોતે પણ કહી ચૂક્યા છે કે તેમની રેકી કરવામાં આવે છે, કેટલીક વખત તેમની ઉપર નજર રાખવામાં આવતી હોય એ પ્રકારની સ્થિતિ પણ તેમણે જોઈ છે. આ આપે જ અમારી સાથે એક સમયે વાત કરી હતી. શું કહેશો કે કદ મોટું થઈ રહ્યું છે અને તેની સામે એ જોઈને જ તે તમારી ઉપર પહેરો મૂકવામાં આવી રહ્યો છે, એવા કોઈ સંકેતો છે?
ચૈતર વસાવાનું કદ મોટું થઈ રહ્યું હોય કે ચૈતર વસાવા કોઈ રાહબર બની જાય, કોઈ મસીહા બની જાય એવી ચૈતર વસાવાની ઈચ્છા પણ નથી. અમે આજે પણ પ્રજાના સેવક છે. પ્રજાના ટેક્સના પૈસા અમને પગાર મળે છે, એટલે પ્રજાના જ્યાં પણ અન્યાયો થતા હોય ત્યાં બોલવાની અમારી ફરજ છે. અમે પ્રતિનિધિ છે, એટલે જ્યાં પણ લોકોને જે હાડમારી પડતી હોય, જ્યાં પણ જે પણ થતું હોય, એ સરકારની નીતિઓ હોય, સરકારની યોજનાઓ હોય કે સરકારના પ્રોજેક્ટો હોય, ત્યાં અમારે સ્વાભાવિકપણે મારી ફરજ પ્રમાણે હું બોલું છું. અને કોઈ સાથે હરીફાઈ કરવામાં કે મોટા નેતા બનવામાં કે મસીહા બનવામાં મારો કોઈ સ્વભાવ નથી. હું તો માત્ર મારી સેવા, મારી ફરજ અદા કરી રહ્યો છું. પણ તમે ચૂંટણીમાં એ વાત નોટ કરી હશે, ચૈતર વસાવા ઉમેદવાર જાહેર થયા બાદ ચૈતર વસાવાને નર્મદા જિલ્લો, જ્યાં પોતે હું ધારાસભ્ય છું, જ્યાં મને 1 લાખથી પણ વધારે મતો વિધાનસભામાં પણ મળ્યા હતા, 4 પાર્ટી લડી હતી, અને લોકસભામાં પણ 1,17,000 થી વધારે મતો મને મળ્યા છે. જ્યાં ભાજપને 58,000 મત મળ્યા હતા, ત્યાં મારી 59,000ની લીડ હતી. તો આ લોકોના કામ કરીએ છીએ એટલે મત મળે છે. ઝઘડિયામાં 36,000 મતોની મારી લીડ હતી, છતાંય જે પણ પરિણામો આવ્યા તે અમે સ્વીકારીએ છીએ. અમારા વડીલ મનસુખભાઈ વસાવા ચૂંટાયા છે, એમને અભિનંદન આપીએ છીએ અને સારા કામ કરે એવી શુભેચ્છાઓ પણ આપીએ છીએ. પણ વાત રહી પ્રજાની, તો સરપંચથી લઈને સાંસદ સુધી ગુજરાત સરકાર, દેશમાં સરકાર તો ફટાફટ કામ થઈ જવા જોઈએ. રોજગારીનો પ્રશ્નનું કેમ નિરાકરણ આજ દિન સુધી નથી આવતું? ખુદ ગઈકાલે સાંસદને જે લારી ગલ્લા હટાવવા માટેનો જે વહીવટી તંત્ર અધિકારીઓનો આદેશથી જે લારી ગલ્લા હટાવે ફૂલવાડી ઝઘડિયા, ત્યાં સાંસદે જઈને વિરોધ કરવો પડ્યો કે ભાઈ હું વિરોધ કરું છું સરકારની નીતિઓને. તો આ શું બતાવે છે? કોણ રાજ કરી રહ્યું છે? સરકાર રાજ કરી રહી છે કે બ્યુરોક્રેસી રાજ કરી રહી છે? એટલા માટે જ અમે કહીએ છીએ, એક દબાણ પ્રેશર દરેક અધિકારીઓ પર નાખીને અધિકારીઓ થકી રાજ ચાલે છે. પોલીસ અધિકારીઓથી જે લોકોને દબાવી શકાય એમને એમનાથી દબાવવામાં આવે છે, સીબીઆઈ ઈડીથી જે લોકો દબાવી શકાય એવા લોકોને એમનાથી દબાવવામાં આવે છે અને નાના મોટા હોય એમને સીન સપાટા કરીને ડરાવવામાં આવે છે.
એટલા માટે જ આજે ભાજપ ટકી રહી છે. જે દિવસે ગુજરાત અને દેશની જનતા જાગી જશે, રોડ પર આવી જશે અને પોતાના અધિકારો માગતી થઈ જશે, તે દિવસે હું માનું છું કે ચોક્કસ પરિવર્તન આવશે. કેમ કે જનતા જેટલું કમાય છે એના 40% તો ટેક્સ ભરે છે અને સુવિધાના નામે મીંડું. બ્રિટન જેવું ટેક્સ ઉઘરાવવામાં આવે છે અને સોમાલિયા જેવી સુવિધાઓ મળે છે. આ તો ભણી ગણેલા લોકોએ આ બધું જાણીને બહાર આવવું જોઈએ. મેં તો એવું કેમ છું, અમે ધારાસભ્ય તરીકે આગેવાની લઈને આગળ નીકળેલા છે તો પાછળ પણ બુદ્ધિજીવી લોકોએ સમર્થન કરવું જોઈએ. ક્યાં સુધી આ વેઠવાના છે? ગયા વર્ષે પૂરમાં બધી તરાજી સર્જાઈ ગઈ, ભરૂચના લોકો બધા માય બાપ માય બાપ કરી રડતા હતા અને ફરી આ વખતે એ જ પરિસ્થિતિ ભરૂચમાં પેદા થઈ, વડોદરામાં પેદા થઈ. તો શું લોકોને વેઠવાની ટેવ પડી ગઈ છે? તો લોકોએ જાગવું જોઈએ, કેટલું વેઠવાનું છે ભાઈ? એટલા માટે જ અમે કહીએ છીએ કે ચોક્કસ જે પણ લોકો સાથે અન્યાય થાય, અત્યાચાર થાય કે જે પણ અધિકારો માટે લડવાનું થાય, અમે તો લડીએ છીએ. જે પણ લોકો જે પણ વિચારતા હોય, સમર્થન આપતા હોય, નહીં આપતા હોય, એમનો વિષય છે. પણ જ્યાં અમને સાચું લાગે છે તો સાચી લડાઈમાં અમે હર હંમેશ ઉભા હોઈએ છીએ. એટલા માટે જ ચૈતરભાઈને રોકવામાં આવે છે, એટલા માટે જ ચૈતરભાઈને ચૂંટણીઓ દરમિયાન પણ પ્રવેશબંધી કરવામાં આવી, ભરૂચમાં નહીં રહેવા દેવામાં આવ્યા. સાથે સાથે તો કેટલી હેરાનગતિ, રોજના અમારે પોલીસ સાથે ઝઘડા થતા હતા. એટલા માટે સામ દામ દંડ નીતિ બધું જ ઉપયોગ કરવામાં આવ્યું, સરકારી મશીનરી, સરકારી અધિકારીઓ. છતાં અમે ખૂબ સારી રીતે લડ્યા છે. જે લોકો 5 લાખની લીડની વાત કરતા હતા, 85,000થી જીત્યા છે, એટલે એમાં કોઈ બહુ ઝાઝો ફેર નથી. લોકસભાની ચૂંટણી છે, આવનાર દિવસોમાં ફરી સારી મહેનત કરીશું અને જો અવસર મળશે લડવાની તો ફરી લડીશું. એને જે પણ પ્રજા નક્કી કરશે, જે પણ મેન્ડેટ આપશે એને સ્વીકારીશું. એવી રીતના જ અમારું કાર્યક્ષેત્ર આગળ વધારતા રહીશું અને આગળ વધતા રહીશું.
ચૈતરભાઈ, એક વાત થોડી તફાવત વાળી લાગે છે. તમે જોશો ને તો ભરૂચમાં અવારનવાર મનસુખભાઈના ઓડિયો વાયરલ થયા છે, વિડીયો વાયરલ થયા છે ને મન ફાવે તેમ અધિકારીઓને તેઓ કહે છે, અધિકારીઓને ગાળો પણ આપે છે. જોકે આ ઓડિયોમાં, આ વિડીયોમાં લોકોને બહુ મજા આવે છે, લોકો કહે છે કે હા બરોબર છે. તો પછી આ પ્રકારની સ્થિતિ કેમ જોવા મળે છે? સાંસદ પોતે અધિકારીઓ ઉપર પોતે આજની તારીખમાં પણ, લોકસભા ચૂંટણી પૂરી થઈ ગઈ ત્યારબાદ આની પહેલા પણ સાંસદ હતા, આજની તારીખમાં પણ તેમની પકડ હજુ સુધી અધિકારીઓ વચ્ચે નથી રહી.
હવે સાંસદ મનસુખભાઈની અધિકારીઓ પર પકડ છે કે કેમ એ તો આપનો અને મનસુખભાઈનો વિષય છે. જ્યારે પણ મારું ઇન્ટરવ્યુ હોય છે તો અનેક ઇન્ટરવ્યુમાં હું બેસું છું તો મીડિયાના મિત્રો, તમારા જેવા પત્રકાર મિત્રો મને અનેકવાર મનસુખભાઈ વસાવા વિશે જ પ્રશ્નો પૂછતા હોય છે, તો હું એ વાત સ્પષ્ટ કરી દેવા માંગુ છું. મારી લડાઈ મનસુખભાઈ વસાવા સાથે બિલકુલ નથી. મારી લડાઈ જ્યાં પણ પ્રશ્નો, જે પણ સમસ્યા હોય એના નિરાકરણ માટેની જ હોય છે. જ્યાં પણ અન્યાય અત્યાચાર થાય એના નિરાકરણ માટે જ હોય છે. જ્યાં પણ આદિવાસી સમાજ હોય કે ગુજરાતનો યુવાન હોય કે ખેડૂત હોય કે મહિલા હોય, વેપારી હોય, એમના માટે બોલવા માટેની હું હર હંમેશ બોલતો હોઉં છું અને સરકારની સામે બોલતો હોઉં છું, એ વિધાનસભા હોય કે રોડ પર હોય. એટલે હું એ સ્પષ્ટ કરું છું કે મનસુખભાઈ વસાવા આટલા સમયથી સાંસદ છે, મારી લડાઈ એમની સાથે બિલકુલ નથી. એ અમારા વડીલ છે, એ શું વિચારતા હોય, હું કરતા હોય એમનો વિષય છે, પણ જ્યાં મારી ફરજ બને છે, મારાથી જેટલા પ્રયાસો થાય છે એ હું કરતો રહું છું. મનસુખભાઈ વસાવા સ્વાભાવિકપણે બળાપો કાઢે છે, એમાં પણ ઘણા અધિકારીઓની ભૂલ હોય જ છે. અધિકારીઓ જાણી જોઈને જાડી ચામડીના ઘણા અધિકારીઓ કામ નથી કરતા, તો અમારે પણ અમુક વાર ઉગ્રતાથી રજૂઆત કરવી પડે છે અને મનસુખભાઈ પણ રજૂઆત કરે છે. એટલે ક્યાંક ને ક્યાંક ગાંધીનગર બેઠા એમના આકાઓ એસી ચેમ્બરોમાંથી આદેશો કરતા હોય, તે અધિકારીઓ અહીંયા પાલન કરતા હોય. એટલે ગુજરાત સરકાર હોય, ગુજરાતના તમામ જિલ્લા પંચાયતો હોય, મહાનગરપાલિકા હોય કે નગરપાલિકા હોય, તમામ જગ્યાએ અધિકારી રાજ આજે પણ ચાલે છે. અધિકારી ધારે તેટલી ટકાવારી આજે પણ કઢાવે છે. જેને એજન્સી આપવાની હોય એને જ એજન્સી અધિકારી આજે પણ આપે છે. એટલે ખૂબ મોટો ભ્રષ્ટાચાર થાય છે ને એમાં સૌથી વધારે ભ્રષ્ટાચાર જો થતો હોય એ ગુજરાતના ટ્રાઇબલ વિસ્તારોમાં થાય છે, અને એ પણ અમારા જ સમાજના કેટલાક ચૂંટાયેલા પદાધિકારીઓ, નેતાઓ, એમપી હોય, એમએલએ હોય, એમના નેજા હેઠળ, એમના રહેમ નજર હેઠળ જ ખૂબ મોટો ભ્રષ્ટાચાર થાય છે. એ આપણે બધાએ સ્વીકારવાનું રહ્યું.
ચૈતરભાઈ, છેલ્લો સવાલ આપને પૂછવા માંગીશ કે આવનાર સમયમાં તમે જોશો તો ભ્રષ્ટાચાર તો વર્ષોથી ચાલતો હતો, આજે પણ ચાલે છે અને ભવિષ્યમાં બંધ થઈ જશે તેની ગેરંટી કોઈ ના લઈ શકે. ભવિષ્યમાં આવનાર સમયમાં એવો સમય ફરી આવશે ચૈતર વસાવાની સામે કે ભ્રષ્ટાચાર તેની સામે ચાલે છે, ભ્રષ્ટાચાર તેઓ અનુભવે છે, પરંતુ એ પ્રકારની સ્થિતિને લડત આપ્યા બાદ પણ જોવે છે. શું કરશો આવનાર સમયમાં? ચાલો, તમે અત્યારે આંદોલન કરવાનું વિચારો છો, રોડમેપ શું હોઈ શકે છે? બીજો સવાલ એ છે કે એ બાદ પણ ભ્રષ્ટાચાર નથી અટકતો, સૌથી મોટી આ પ્રશ્ન છે ને ફક્ત ભરૂચનો નથી, આ પ્રશ્ન તો સમગ્ર ગુજરાત અને દેશનો છે. શું કહેશો કે આનું નિરાકરણ શું હોઈ શકે અને ભરૂચમાં ખાસ કરી નથી અટકતો તો આવનાર સમયમાં શું કરી શકાય?
ભ્રષ્ટાચારમાં તો અમે પોતે ધારાસભ્ય તરીકે પત્ર લખીએ છીએ કે આ અધિકારી આટલા કરોડનો ભ્રષ્ટાચાર કર્યો છે. એ પત્ર અમારે ત્યાં પડેલા છે. ગુજરાત સરકાર કોઈનામાં ત્રેવડ નથી, એ સીએમ હોય કે મિનિસ્ટર હોય કે અધિકારી સામે કાર્યવાહી કરી શકે. અને ભ્રષ્ટાચાર ગુજરાતનો રોકવા માટે માત્ર ચૈતર વસાવાની એકલાની ફરજ નથી ભાઈ. અમે તો મારા મત વિસ્તાર હોય કે આજુબાજુ ભરૂચ નર્મદામાં અમે પ્રયાસો કરીએ છીએ, ટ્રાઇબલમાં પણ પ્રયાસો કરીએ. જ્યાં સુધી સરકાર યોગ્ય પગલાં ના લે ત્યાં સુધી ભ્રષ્ટાચારો તો કરવાના છે, ચાલવાના છે. ફરક એટલો છે કે ભૂતકાળમાં કદાચ કોંગ્રેસના શાસનમાં ભ્રષ્ટાચારો થતા હશે, પણ ભાજપના સમયમાં કેવા ભ્રષ્ટાચારો થાય છે તમે વિચાર કરો ને. નકલી કોલેજો પકડાય, નકલી ભૂતિયા શિક્ષકો પકડાય, નકલી બ્રિજો પકડાય, કાગળ પર આખા નાખા જંગલો રોપાઈ જાય, ઝાડવા રોપાઈ જાય, માવજત થઈ જાય અને પૈસા ઉપડી જાય, કાગળો પર તળાવ બની જાય, ચેકડેમ બની જાય.
મનરેગામાં કરોડો રૂપિયાના મટીરિયલ નાખવાના બોગસ બિલો બની જાય, નકલીની વરમાળા ચાલે છે આજે. ભરામ દરેક જિલ્લાઓમાં નકલી કચેરીઓ પકડાય, નકલી આઈપીએસ, આઈએએસ અધિકારી, પ્રાંત. શું કરવાનું છે ભાઈ? કેટલું ભ્રષ્ટાચાર, કોણ લડશે? તો આ ભરતી કૌભાંડો હોય કે બધા કૌભાંડોમાં સરકારના લાગતા વળગતા લોકો એમાં ઇન્વોલ્વ છે, એટલા માટે જ આ ભ્રષ્ટાચારને પ્રોત્સાહન મળે છે. અમે અમારા સ્થાનેથી જેટલા પ્રયાસો કરવાના થાય છે અમે કરી રહ્યા છીએ, પણ માત્ર ચૈતર વસાવાથી ભ્રષ્ટાચાર નથી રોકવાનો. તમારે ને અમારે પ્રેસ મીડિયાથી માંડીને બધા લોકો આમાં ઉતરીશું ત્યારે જ ભ્રષ્ટાચાર ધીરે ધીરે નાબૂદ થશે ને. એ એક બે વર્ષનું કામ નથી, એના વર્ષો લાગશે, પણ પ્રયાસો કરીશું તો. એટલા માટે જ આપના માધ્યમથી કહીએ છીએ કે ભ્રષ્ટાચાર માટે ગુજરાત સરકારે યોગ્ય પગલાં લેવા જોઈએ અને કાયદા બનાવવા જોઈએ, જેનાથી જ આ ભ્રષ્ટાચાર અટકશે. અને એમાં પણ બાબુશાહી જે ચાલે છે એના પર કંટ્રોલ ખૂબ જરૂરી છે, નહીં તો અધિકારી રાજમાં અધિકારીઓને તમે આજે બેનામી સંપત્તિઓ જોઈ લો કેટલી હશે. એટલા માટે જ આજે કહીએ છીએ કે આ જે પણ ભ્રષ્ટાચારો થાય છે એના માટે અમે આવનાર દિવસોમાં બધા સંગઠનો અને પાર્ટી બેચ પર બધી રીતે વિચારીશું. જે પણ કાર્યક્રમો આપવાના થશે આવનાર દિવસોમાં અમે આગળ વધીશું.
જી ચૈતરભાઈ, કેટલાય મુદ્દા હતા, ખાસ કરી આજની આપણી આ ચર્ચા ભ્રષ્ટાચાર ઉપર જ હતી, ખાડાઓ ઉપર હતી. મનસુખભાઈ બાબતે સવાલ એ બાબત એ કારણે થયો કારણ કે તેઓ પોતે સાંસદ છે, જવાબદાર વ્યક્તિ છે કારણે, પરંતુ આપે તમામ બાબતે ચોખવટ કરી જવાબ આપ્યા એ બદલ આપનો આભાર, ધન્યવાદ.
જી, ધન્યવાદ.
તો આ હતા દક્ષિણ ગુજરાતના ભરૂચના સૌથી સૌથી વધારે ચર્ચાતા નેતા ચૈતર વસાવા. પોતે ડેડિયાપાડાથી ધારાસભ્ય છે. લોકસભા 2024ની ચૂંટણી લડ્યા, ત્યારબાદ પણ આજની તારીખે પણ તેમની ચર્ચા થતી રહી છે. લોકો માટે તેઓ બોલતા રહ્યા છે. આદિવાસી મસીહા તરીકેનું નામ તેનું ધીરે ધીરે ચાલતું રહ્યું છે. કેટલાય મુદ્દાઓ પર ભૂતકાળમાં પણ તેમણે લડાઈ આપી છે, પરંતુ આ મુદ્દો લોકોને સ્પર્શતો મુદ્દો છે, ખાડાઓનો મુદ્દો છે, ભ્રષ્ટાચારનો મુદ્દો છે. આ મુદ્દે આવનાર સમયમાં શું થાય છે ખબર નથી, આ ભ્રષ્ટાચાર ક્યારે અટકશે ખબર નથી. આવનાર સમયમાં ચૈતર વસાવા સહિતની તેમની ટીમ જે કામ કરી રહી છે તેને ભરૂચમાં આ બાબતે સફળતા મળે છે કે નહીં તે ખબર નથી, પરંતુ એક વાત સ્પષ્ટ છે કે આ ભ્રષ્ટાચાર લોકોના પૈસે જ થઈ રહ્યો છે. આ ભ્રષ્ટાચાર તમને અને મને ખાઈ રહ્યો છે. જવાબદાર વ્યક્તિઓની માથે છે કે આ ભ્રષ્ટાચાર ન થાય. એ અધિકારીઓની માથે છે કે જેને સરકાર મસ્ત મોટો પગાર આપે છે, એ ખુરશી પર બેસાડે છે કે જે જનતા એ ખુરશી પાસે ખૂબ જ મોટી આશા રાખીને બેઠી હોય છે. એ તમામ અધિકારીઓ, એ તમામ જવાબદાર વ્યક્તિઓ, એ તમામ પદાધિકારીઓ જો આ વિડીયો જોતા હોય તો ખાસ કરી આ વિડીયો સમજજો, ચૈતર વસાવાની વાતને સમજજો. અને મુખ્ય વાત એ છે કે જે સિસ્ટમમાં સડો ઉત્પન્ન થયો છે, સિસ્ટમમાં જે કાટ બેસી ગયો છે તેને દૂર કરવા પ્રયત્ન કરજો, કારણ કે અંતે તો ખુરશી આજે છે અને કાલે નથી. આ ખાડા તમને પણ નુકસાન પહોંચાડશે, મને પણ નુકસાન પહોંચાડશે. ગુજરાત તક જોતા રહો. ભરૂચ સહિત ગુજરાતની અપડેટ આપને આપતા રહીશું, સમાચાર આપને આપતા રહીશું. મને આપશો રજા, નમસ્કાર.